Audio Jungle.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણામાં વિદ્યાનંદ કર્મયોગ સ્કૂલના વિદ્યાર્થીઓએ એક અનોખી રાખડી બનાવી આકર્ષકનું કેન્દ્ર બનાવ્યું. સતલાસણામાં આવેલી વિદ્યાનંદ સ્કૂલમાં દરેક તહેવારે સ્કૂલના સ્ટાફ દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓને અવનવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં દિવાળીના તહેવાર હોય, હોળીના તહેવાર હોય, ઉત્તરાયણના તહેવાર હોય, રક્ષાબંધનના તહેવાર હોય તો બાળકો દ્વારા આ દરેક તહેવારને એક અનોખી રીતે ઉજવવામાં આવે છે. આજ રોજ વિદ્યાનંદ સ્કૂલના વિદ્યાર્થીઓએ રક્ષાબંધન નિમિત્તે રાખડીની પ્રવૃત્તિ કરી રાખડીની અંદર વીરા લખવામાં આવ્યું. આ પ્રવૃત્તિ જોઈ સૌ કોઈ જોતું જ રહી જાય એવી આકર્ષકનું કેન્દ્ર બનાવ્યું. આ પ્રવૃત્તિમાં સ્કૂલના દરેક બાળકો જોડાયા હતા. Bureau report, Taran news.
આજના રક્ષાબંધનના તહેવાર વિશે શું કહેશો મેડમ?
રક્ષાબંધનનો તહેવાર એટલે કે દ્રૌપદીએ પણ શ્રી કૃષ્ણને રાખડી બાંધી હતી, તો જ્યારે એમણે જરૂર પડી હતી ત્યારે એમનું રક્ષણ કરવા માટે શ્રી કૃષ્ણ હાજર રહ્યા હતા. એવી જ રીતે દરેક બેન પણ એવું ઈચ્છતી હોય છે કે પોતાનો ભાઈ એનો હંમેશા એનો રક્ષણહાર બને.
કુંતા માતાએ પોતાના પૌત્ર અભિમન્યુને રાખડી બાંધી હતી કે જ્યારે યુદ્ધમાં જઈ રહ્યા છે તો એની રક્ષા થાય. એમ આ ખાલી ભાઈ બહેનનો તહેવાર નથી, પણ જેની રક્ષા કરવા આપણે ઈચ્છી રહ્યા છે એવા દરેક વ્યક્તિને આપણે આ તહેવારમાં એનું મહત્ત્વ લઈ અને એને રાખડી બાંધીએ છીએ અને એને ભાઈ બહેનનો તો છે જ, પણ બધા માટે જેની રક્ષા કરવા ઈચ્છીએ છીએ એવા લોકોને પણ રાખડી બાંધી શકીએ.
સાહેબ, આપનો પરિચય આપશો?
દિવ્યેશ પોકાર.
અચ્છા, સંસ્થાનો પરિચય આપશો?
વિદ્યાનંદ કર્મયોગ વિદ્યાલય, સતલાસણા, વિદ્યાનંદ ઇંગ્લિશ સ્કૂલ, સતલાસણા.
અચ્છા, આપણા સ્કૂલની અંદર કેટલા બાળકો અંદાજે અભ્યાસ કરી રહ્યા છે?
આપણી સ્કૂલની અંદર અંદાજે સાડા ચારસોથી પાંચસો છોકરાઓ અત્યારે અભ્યાસ કરી રહ્યા છે.
અચ્છા, દરેક તહેવારોમાં તમે કંઈક ને કંઈક અલગ પ્રવૃત્તિ કરી રહ્યા છો, જણાવશો?
હા જી સાહેબ, આજે એક ભાઈ બહેનનો એક પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન હમણાં નજીકમાં આવી રહ્યો છે. તેના અનુસંધાને આપણી સ્કૂલની અંદર સંસ્થામાં વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા એક રક્ષાની કૃતિ બનાવી અને સમાજની અંદર એક મેસેજ આપવાનો પ્રયત્ન કર્યો છે. ભાઈ બહેનના જે પ્રેમની વાત છે, સ્નેહની વાત છે, એ આપણે આ કૃતિ દ્વારા મેસેજ આપવાનો પ્રયત્ન કર્યો છે.